નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી YouTube channel Government Job Info પર. મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરશું વૃદ્ધ પેન્શન સહાય યોજના 2024 વિશે. તમે જોઈ શકશો મિત્રો, વિડીયોમાં આપણે વાત કરશું કે કેટલી સહાય મળવાપાત્ર થશે આ યોજના અંતર્ગત, લાભ કોણ કોણ લઈ શકે છે, ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોશે, અરજી કેવી રીતે કરવી તેમજ અરજી માટેની ફી તેમજ કુલ ખર્ચો કેટલો આવશે તેના વિશે વિગતવાર જોશું આપણે. તો તમે છેલ્લે સુધી વિડીયો જોજો. મિત્રો, તમે જોઈ શકો છો આ યોજના અંતર્ગત કેટલી પેન્શન સહાય મળવાપાત્ર છે. તો તમે જોઈ શકો છો, 60થી 79 વર્ષના લાભાર્થીને અહીંયા 1000 રૂપિયા સહાય મળવાપાત્ર થશે. તેમજ 80 વર્ષ કે તેથી વધુ જે વર્ષના લાભાર્થીને અહીંયા રૂપિયા 1250 રૂપિયા સહાય મળવાપાત્ર થશે. આ પેન્શન સહાય છે દર મહિને મળવાપાત્ર થાય છે. આ સહાયનો લાભ કોણ લઈ શકે છે? તો મિત્રો, આ સહાયનો લાભ લેવા માટે લાભાર્થીની ઉંમર 60 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ તેમજ ગરીબી રેખાની યાદીમાં એટલે કે બીપીએલની યાદીમાં 0થી 20 સ્કોરમાં નામ નોંધાયેલ કુટુંબનો સભ્ય હોવો જોઈએ તેવા લાભાર્થીને આ યોજનાનો લાભ મળી શકે છે. અરજી ફોર્મ કેવી રીતે મેળવવાનું રહેશે? તો મિત્રો, જિલ્લા કલેક્ટર કચેરી, મામલતદાર કચેરીએથી આ અરજીપત્રક વિનામૂલ્યે તમે મેળવી શકો છો અથવા તો તમે ગ્રામ્ય કક્ષાએથી જે હોય છે ત્યાંથી ગ્રામ પંચાયતની જે કચેરીએથી તમે અરજી ઓનલાઈન કરી શકાય છે. મિત્રો, આ અરજી છે મંજૂર નામંજૂર કરવાની સત્તા છે તે મામલતદારને સોંપવામાં આવેલી છે. મિત્રો, અરજી ફોર્મ જાતે કેવી રીતે ભરવું તો તેના વિશે વાત કરશું અહીંયા આપણે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ એક નિયામક સમક્ષ સુરક્ષા જે ગુજરાત રાજ્ય અંતર્ગત જે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન સહાય એટલે કે જે વયવંદના જે યોજના છે મિત્રો, તેના અંતર્ગત તમે જોઈ શકો છો અહીંયા તમે તમારે એક પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ્સ અહીંયા ચોંટાડવાનો રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો એ મામલતદાર શ્રી જે છે મામલતદાર કચેરી તમારે જે તે તાલુકાની હોય છે તેની વિગત અહીંયા લખવાની રહેશે. તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો, અહીંયા તમારે પૂરું નામ લખવાનું રહેશે. ત્યારબાદ પિતા અથવા તો પતિનું નામ, અટક, સ્ત્રી અથવા પુરુષ, ધર્મ, તમારી જે જ્ઞાતિ છે મિત્રો તેનું અહીંયા લખવાનું રહેશે. ઉંમર, જન્મ તારીખ, ઓળખનું નિશાન, રહેઠાણનું સરનામું, ગામ, શહેર, પોસ્ટ ઓફિસ, તાલુકો, જિલ્લો, પિનકોડ તમારે લખવાનું રહેશે અહીંયા. ત્યારબાદ મિત્રો, અહીંયા ગુજરાત રાજ્યમાં કેટલા વર્ષથી તમે કાયમી વસવાટ કરો છો તે વિગત લખવાની રહેશે. જે ગુજરાત સરકારની જે નિરાધાર વૃદ્ધ પેન્શન જે સહાય યોજના છે મિત્રો, એટલે કે જે તે રાજ્ય સરકારની, તેમાં જો તમને લાભ મળે છે કે નહીં તો તેનો તમારે મળતો હોય તો તમારો ઓર્ડર નંબર લખવાનો રહેશે, આધાર નંબર લખવાનો રહેશે, આધાર કાર્ડ મુજબ નામ તમારે લખવાનું રહેશે. અહીંયા બેંક એકાઉન્ટ નંબર અને આઈએફએસસી કોડ તમારે લખવાનું રહેશે, બ્રાન્ચનું નામ પણ લખવાનું રહેશે. જો આ બાબતે તમને ખ્યાલ ન હોય તો તમે નજીકની તમારી જે બેંકનું જે એકાઉન્ટ હોય ત્યાં તમે સંપર્ક કરી શકો છો.
ત્યારબાદ મિત્રો, તમારે એક એકરારનામું પણ અહીંયા કરવાનું રહેશે. તેમાં તમે જોઈ શકો છો, વિગતો એકવાર વાંચી અને જે સંપૂર્ણ વિગતો આપી છે તે સાચી છે. જો ખોટી હકીકત રજૂ કરીશ તો ફોજદારી ગુનો બને છે, તેને મને પૂરી ખ્યાલ છે, જાણકારી છે. ત્યારબાદ સ્થળ, તારીખ, અરજદારની સહી અને અંગૂઠાનું નિશાન અથવા તો તમે તમારું નામ લખી શકો છો. તમે જોઈ શકો છો, આ એક ગરીબી રેખા હેઠળ નોંધાયેલ બીપીએલ લાભાર્થી હોવા અંગેનો દાખલો છે. તે તમને સક્ષમ અધિકારી છે તે તમને કાઢી દેશે. ગ્રામ્ય વિસ્તારમાં જે હોય છે સક્ષમ અધિકારી છે, તલાટી મંત્રી અથવા તો મામલતદાર શ્રી. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, ગ્રામ્ય વિસ્તાર માટે તલાટી કમ મંત્રી, નગરપાલિકા માટે ચીફ ઓફિસર છે. મિત્રો, અરજી સાથે બીડવાના જે ડોક્યુમેન્ટ છે તેમાં વાત કરીએ તો ઉંમરના પુરાવા પૈકી મિત્રો, શાળાનું પ્રમાણપત્ર તમે આપી શકો, લિવિંગ સર્ટિફિકેટ, સરકારી હોસ્પિટલના સિવિલ સર્જન દ્વારા આપેલો દાખલો મિત્રો, અથવા તો તમે ઉંમરનો દાખલો જે છે તે. ત્યારબાદ તમે જોઈ શકો છો, આધાર કાર્ડની નકલ, ઓળખ કાર્ડ તરીકે ચૂંટણી ઓળખ કાર્ડ, રેશન કાર્ડની નકલ તમે આપી શકો છો. બેંક એકાઉન્ટ જે પાસબુકની નકલ, બીપીએલ સ્કોર અંગેનો દાખલો મિત્રો અહીંયા ડોક્યુમેન્ટ તરીકે આપી શકો છો. તો મિત્રો, અરજીપત્રક સાથે જોડવાના દસ્તાવેજોની વાત કરીએ તો ઉંમરનું પ્રમાણપત્ર, ગરીબી રેખાની યાદી પર નામ હોવાનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ તેમજ બેંક ઓફ પોસ્ટ ઓફિસ. એ સિવાય આપણે જે આગળ વાત કરી બિડાણની, એ પ્રમાણના તમારે ડોક્યુમેન્ટ અહીંયા દસ્તાવેજો આપવા પડશે મિત્રો. અરજીપત્રક તમારે કઈ જગ્યાએ આપવાનું રહેશે મિત્રો? તો સંબંધિત જિલ્લાના જે જનસેવા કેન્દ્ર હોય છે તાલુકાનું, તેમજ મામલતદાર કચેરી છે, ગ્રામ્ય કક્ષાએ જે પંચાયત હોય છે ત્યાંથી મિત્રો તમે ઓનલાઈન અરજી પણ કરી શકો છો. જે વિલેજ વીસી જે હોય છે ત્યાંથી પરથી પણ તમે માહિતી મેળવી શકો છો. જોઈ શકો છો તમે, મામલતદાર કચેરી પર તમે જઈ અને ત્યાં જનસેવા કેન્દ્ર હોય છે ત્યાં તમારે ફોર્મ અરજીપત્રક બિડાણ સાથે જોડી અને તમારે આપવાનું રહે છે. મિત્રો, આ જે યોજના છે એની સહાયની ચૂકવણી કેવી રીતે થશે? તો જે ડીબીટી એટલે કે સરકારશ્રીનું જે યોજના છે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર અંતર્ગત લાભાર્થીના પોસ્ટ એકાઉન્ટ અથવા તો બેંક એકાઉન્ટમાં ચૂકવવામાં આવે છે. મિત્રો, આ સહાય ક્યારે બંધ થાય છે? તો મિત્રો, જો લાભાર્થીનું નામ 0થી 20ના જે બીપીએલ સ્કોર હોય છે મિત્રો તેની યાદીમાંથી દૂર થાય અથવા તો લાભાર્થીનું અવસાન થાય તો આ જે યોજના છે પેન્શન સહાય યોજના તેની સહાય મળતી બંધ થાય છે મિત્રો.
મિત્રો, આશા રાખું છું કે આ યોજના વિશે તમામ માહિતી સમજાઈ ગઈ હશે આપને. વધુ માહિતી માટે તમે સંબંધિત વેબસાઇટ અથવા તો કચેરીનો સંપર્ક કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી આવી વિવિધ યોજનાકીય માહિતી આપને મળતી રહે. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.